નમસ્કાર, Gujrat Secure News માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સાણંદ જીઆઈડીસી પોલીસ સ્ટેશનના શીયાવાડા ગામેથી ડીગ્રી વગરના બોગસ ડોક્ટરને પકડી પાડતી એસઓજી અમદાવાદ ગ્રામ્ય. અમદાવાદ ગ્રામ્ય એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. રમાણીના માર્ગદર્શન હેઠળ એસઓજી શાખાના હેડ કોન્સ્ટેબલ મહેશભાઈ પરસોત્તમભાઈ તથા અજીતદાન સાગરદાન નાઓને સંયુક્ત રીતે બાતમી હકીકત મેળવેલ કે જે ચોક્કસ આધારભૂત માહિતીના આધારે મોજે શિયાવાડા ચોકડી ખાતે કલાણા ગામ જવાની રોડ સાઈડમાં પતરાની દુકાનમાં ગેરકાયદેસર દવાખાનું ચલાવી, જેને ધોરણ 10 સુધીનો અભ્યાસ કરેલ હોય અને ડૉક્ટર તરીકે એલોપેથિકની માન્યતા પ્રાપ્ત ડિગ્રી વગર એલોપેથિક તબીબની પ્રેક્ટિસ કરતો હોય અને ગેરકાયદેસર એલોપેથિક દવાઓ આપતો હોય, ડૉક્ટર શ્રી ઈસા ચિરાગકુમાર વોરા, નોકરી મેડિકલ ઓફિસર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, ઝોલાપુર, તાલુકો સાણંદ, જિલ્લો અમદાવાદ નાવના સંકલનમાં રહીને આરોપી અમિત ખોકમ બિસ્વાન, રહેઠાણ મૂળ બેલગારિયા, પશ્ચિમ બંગાળ, હાલ રહેઠાણ સિયાવાડાને જુદી જુદી એલોપેથિક દવાઓ તથા મેડિકલ્સના સાધનો મળીને કુલ કિંમત રૂપિયા 1,33,070ના મુદ્દામાલ સાથે પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, Gujrat Secure News, Sanand.